નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત આ મહત્વના વિડીયો સાથે NCF -FS ને લઈને. તો મિત્રો, આપના મનમાં જરૂરથી પ્રશ્ન આવતો હશે કે NCF -FS છે શું? તો રાષ્ટ્રીય જે એજ્યુકેશન પ્રણાલી છે, રાષ્ટ્રીય શિક્ષણ પ્રણાલી એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટીને લઈને જ્યારે મહત્વના બદલાવ આવી રહ્યા છે ત્યારે આપ સૌ માટે NCF -FS જાણી લેવું ખૂબ જ આવશ્યક છે. તો બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હું છું Alok Mishra અને તમે જોઈ રહ્યા છો banasguruvani Education News Banaskantha. જો મિત્રો વિડીયો સારો લાગે તો બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને જો ચેનલ પર પ્રથમવાર આવી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર મહત્વની જાણકારીવાળા વિડીયો આપની સમક્ષ મળતા રહે. તો મિત્રો, આવો વાત કરીએ NCF -FS ને લઈને. તો હમણાં જ એક મહત્વનો જે પરિપત્ર કરવામાં આવ્યો છે, ધોરણ જે પ્રણાલી છે એટલે કે ફાઉન્ડેશનલ સ્ટેજ એફએસ અને NCF એટલે કે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક. તો આપ જાણી રહ્યા હતા કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી ના અનુસાર નિપુણ ભારત અંતર્ગત જે મહત્વનો બદલાવ આવવા જઈ રહ્યો છે, એટલે કે ત્રણ વર્ષથી લઈને આઠ વર્ષના જે બાળકોનો સમાવેશ એફએસમાં કરવામાં આવ્યો છે, National Curriculum Framework for Foundational Stage. તો મિત્રો, આવો મહત્વની વાત કરીએ કે જે આ five plus three plus three plus ફોરની જે ફોર્મ્યુલા ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર મૂકવામાં આવી છે, એની શરૂઆત જે છે એ મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન તરફથી કરવામાં આવી છે અને એનો મહત્વનો પરિપત્ર સમગ્ર શિક્ષા બનાસકાંઠા દ્વારા કરી દેવામાં આવ્યો છે. તો દરેક તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને બીઆરસીઓને લઈને આ મહત્વનો જે પરિપત્રમાં વાત કરવામાં આવી છે કે જે ઉંમર ત્રણ વર્ષથી લઈને આઠ વર્ષની ઉંમર ધરાવતા બાળકોને આ નિપુણ ભારત અંતર્ગત નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક એફએસમાં સમાવેશ કરવા બાબત. તો મિત્રો, આપ સૌના માટે મહત્વનો પ્રશ્ન એ બની રહ્યો છે કે એફએસ ફાઉન્ડેશનલ જે સ્ટેજ છે એની અંદર ત્રણ થી લઈને બાલવાટિકા વન, બાલવાટિકા ટુ અને બાલવાટિકા થ્રી અને ધોરણ અને એક અને બે, આ ટોટલને લઈને એક ફાઉન્ડેશનલ સ્ટેજ એફએસ બને છે. અને આ એફએસ ની અંદર જે મહત્વની પ્રણાલી છે કે બાળકોના જે વિકાસને લઈને વાત કરવામાં આવી છે, બાળકોનો શારીરિક વિકાસ હોય, બાળકનો માનસિક વિકાસ હોય, બાળકનો બૌદ્ધિક વિકાસ હોય અને બાળકનો જે આધ્યાત્મિક વિકાસ હોય અને એના જે સ્કિલ્સને લઈને બાળક સરળતાથી શીખે, જાણે, સમજે અને ધોરણ એક અને બે માં આ માટેના નવા પાઠ્યપુસ્તકો પણ આગામી સમયમાં આપણને મળનાર છે. તો મિત્રો, આ હતી વાત National Curriculum Framework for Foundational સ્ટેજને લઈને. છતાંય આ બાબતે આપના કોઈ પ્રશ્ન હોય તો મને જરૂરથી કોમેન્ટમાં કરવા વિનંતી છે. વધુમાં જે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક જે મહત્વની વાત કરે છે તેમાં સૌથી મહત્વની વાત બાળકોનો જે સ્કૂલી સાક્ષરતા માટેની વાત છે, શિક્ષકના જે તાલીમને લઈને વાત છે, એની અંદર જે મહત્વના ફેરફારો થવાના છે, ધોરણ એક અને બે માં જે નવીન પાઠ્યપુસ્તકો આવવાના છે, એની મહત્વની વાત આ NCF -FS એટલે કે National Curriculum Framework for Foundational સ્ટેજમાં કરવામાં આવી છે. તો મિત્રો, મહત્વનો વિડીયો હતો આપ સૌના માટે. આવી નિત નવી જાણકારી માટે આપ મારી ચેનલ સાથે જોડાઈ શકો છો. છતાંય આપ આના વિશે વધુ વિશેષ જાણવા ઈચ્છતા હોય તો આપ મારા કોમેન્ટમાં કોમેન્ટ કરી શકો છો, જેથી આ વિશે આપણે વધુ જાણકારી આપણે આપી શકીએ. ધન્યવાદ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા મુદ્દા.